નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to sky education. હું રાહુલ મહેરિયા Sky Education YouTube પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Sky Education YouTube પ્લેટફોર્મ અંતર્ગત સામાજિક વિજ્ઞાન વિષયના લગતા વિડીયો અપલોડ કરવામાં આવશે, જે તદ્દન નવા એનસીઈઆરટી અભ્યાસક્રમ મુજબ હશે. ધોરણ છમાં સામાજિક વિજ્ઞાન વિષય આવે છે, તેનો આપણે અભ્યાસ કરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષય તમને અત્યારે નવો લાગતો હશે, કેમ કે ધોરણ પાંચની અંદર તમારે સામાજિક વિજ્ઞાન વિશે તમે ભણ્યા ન હતા, પરંતુ ધોરણ પાંચમાં સૌની આસપાસ કરીને એક વિષય આવતો હતો, તેનો જ એક ભાગ છે. સૌની આસપાસ એટલે કે પર્યાવરણ. પર્યાવરણના મુખ્યત્વે બે ભાગ પડે છે. એક તો છે સામાજિક વિજ્ઞાન, જ્યારે બીજું છે વિજ્ઞાન ટેકનોલોજી. સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ધાર્મિક, રાજકીય, ઐતિહાસિક, ભૌગોલિક, અર્થશાસ્ત્ર લગતી માહિતીનો અભ્યાસ કરવામાં આવે છે. જ્યારે વિજ્ઞાન ટેકનોલોજી વિષય છે તેમાં ટેકનોલોજીનો અભ્યાસ કરવામાં આવે છે. તો આજથી આપણે જે સામાજિક વિજ્ઞાન જે વિષય છે તેનો આપણે અભ્યાસ કરવાનો છે. જે પણ બાળકોને સામાજિક વિજ્ઞાન વિષય અઘરો લાગતો હોય, અટપટો લાગતો હોય, તેના માટે આપણે આ એક સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે એકદમ બેઝિકથી હશે. બેઝિકથી સ્ટાન્ડર્ડ સુધી ભણાવવામાં આવશે. ત્યારબાદ કોઈપણ વિષયની શરૂઆત કરતા પહેલા તેની અંદર જે ઇન્ડેક્સ આવે છે તેની માહિતી મેળવવાની હોય છે. તેથી આપણને ખ્યાલ આવે છે કે આ વિષયની અંદર આપણે આ ચેપ્ટરનો અભ્યાસ કરવાનો છે. તો એકવાર ઇન્ડેક્સ જોઈશું. પાઠ નંબર એક, ચાલુ ઈતિહાસ જાણીએ. બીજું, આદિમાનવથી સ્થાયી જીવનની સફર. ત્રીજું, પ્રાચીન નગરો અને ગ્રંથો. ચોથું, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. પાંચમું, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. છઠ્ઠું, મૌર્યયુગમાં ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક. સાતમું, ગુપ્ત યુગ અને અન્ય શાસકો. આઠમું, ભારત વર્ષની ભવ્ય. ત્યારબાદ નવમું આપણું ઘર પૃથ્વી, દસમું પૃથ્વીના આવરણો, અગિયારમું ભૂમિ સ્વરૂપો, બારમું નકશો સમજીએ, તેરમું ભારતમાં ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ અને વન્યજીવન, ચૌદમું વિવિધતામાં એકતા, પંદરમું સરકાર, સોળમું સ્થાનિક સરકાર અને સત્તરમું છે જીવન નિર્વાહ. તો આપણે આ વિષયની અંદર કુલ સત્તર ચેપ્ટરનો અભ્યાસ કરવાનો છે, જે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. આપણે શરૂઆત કરીએ છીએ પહેલા ચેપ્ટરની. હવે આપણે આજે આપણે લેક્ચર એકમાં ધોરણ છમાં સામાજિક વિજ્ઞાન જે વિષય આવે છે તેની અંદર જે પાઠ એક છે ચાલો ઈતિહાસ જાણીએ તેના વિશે માહિતી મેળવીશું, તે પણ નવા એનસીઈઆરટી અભ્યાસક્રમ મુજબ. પાઠની શરૂઆત કરતા પહેલા ઇતિહાસ વિશે થોડી માહિતી મેળવીશું. ઇતિહાસ એટલે ભૂતકાળમાં બનેલી બાબતોને જાણવું. ઇતિહાસનો મતલબ થાય છે ભૂતકાળમાં જે પણ ઘટનાઓ બની ગઈ છે તેની જાણકારી મેળવવામાં આવે તેને આપણે ઇતિહાસ કહીએ છીએ. ઇતિહાસને અંગ્રેજીમાં હિસ્ટ્રી કહેવામાં આવે છે, જે હિસ્ટ્રી શબ્દ ગ્રીક ભાષાના હિસ્ટોરિકા શબ્દ પરથી ઉતરી આવ્યો છે. આ હિસ્ટોરિકા જે પુસ્તક છે તે હેરોડોટસે લખેલું છે, તેથી તેને ઇતિહાસના પિતા તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે મેગેસ્થેનીઝે ઇન્ડિકા નામનો ગ્રંથ લખ્યો છે, તેથી તેમને ભારતીય ઇતિહાસના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પાઠની હવે આપણે શરૂઆત કરીશું. પાઠ નંબર એક, ચાલો ઈતિહાસ જાણીએ. કોઈપણ પાઠની શરૂઆત કરતા પહેલા તેનો જે પ્રસ્તાવના હોય છે તે અતિ મહત્વપૂર્ણ બની જાય છે. તો પ્રસ્તાવના જોઈશું પહેલા આપણે. સમાજ વિજ્ઞાનો આપણને મનુષ્યના સામાજિક વિશ્વથી માહિતગાર કરે છે. તે ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ અને સંસ્થાઓ, રાજકીય પ્રવૃત્તિઓ અને સંગઠનની જાણકારી આપે છે. તેનો અર્થ એ થાય છે કે સામાજિક વિજ્ઞાન મનુષ્યને વિશ્વની માહિતી આપે છે, જેવી કે ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ હોય, સંસ્થાઓ છે, રાજકીય પ્રવૃત્તિઓ છે, સંગઠનો છે, તેવી માહિતી આપે છે. એટલે કે ધાર્મિક બાબત હોય, ઐતિહાસિક, રાજકીય, ભૌગોલિક વગેરે બાબતોની માહિતી સામાજિક વિજ્ઞાન આપણને આપે છે.
જ્યારે ઈતિહાસ જે વિષય છે, ઈતિહાસ ભૂતકાળમાં બનેલી બાબત હોય છે તેની જાણકારી આપે છે. તેથી તેની વ્યાખ્યા એ થાય છે, ઈતિહાસ એટલે ભૂતકાળમાં બનેલી બાબતોને જાણવું. બાબતોનો મતલબ થાય છે ઘટના. ભૂતકાળમાં જે પણ ઘટના બની ગઈ છે તેની જાણકારી મેળવવામાં આવે છે તેને કહેવાય છે ઈતિહાસ. ઈતિહાસ વિષય સિવાયના સમાજ વિજ્ઞાનો આપણને વર્તમાન સમાજ જીવનનો પરિચય કરાવે છે. એટલે કે ઈતિહાસ વિષય જે છે એ ભૂતકાળની માહિતી આપે છે, તે સિવાયના જે પણ વિષયો છે તે વિષયો આપણને વર્તમાન સમયગાળાની અંદર જે સમાજ જીવન છે તેની માહિતી આપે છે, એટલે કે પરિચય કરાવે છે. જ્યારે ઈતિહાસ માનવ સમાજના ભૂતકાળની માહિતી આપે છે, જેની મદદથી આપણે વર્તમાન કાળને સારી રીતે સમજી શકીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમને વિચાર થતો હશે કે ભૂતકાળના જ્ઞાન વગર વર્તમાન સમાજ જીવનને કેવી રીતે સમજી શકાય? તો તેનો આન્સર છે, ભૂતકાળના જ્ઞાન વગર વર્તમાન સમાજ જીવનને આપણે સમજી શકતા નથી. કેમ કે જેટલું વર્તમાન સમાજ જીવન અગત્યનું છે તેટલું જ ભૂતકાળનું જ્ઞાન પણ જરૂરી છે. જેમ કે સમ્રાટ અશોક છે. સમ્રાટ અશોકની અત્યારે હાલમાં આપણે જે પણ માહિતી મેળવીએ છીએ તે પ્રાચીન સમયમાં ક્યાંક ને ક્યાંક કોતરવામાં, કંડારવામાં અને લખવામાં આવી છે. તેથી અત્યારે હાલ તેની માહિતી આપણે મેળવી શકીએ છીએ. ત્યારબાદ તમને એવો પણ વિચાર થતો હશે કે માનવે અગ્નિનો ઉપયોગ શરૂ કર્યો ન હતો ત્યારે તેનું જીવન કેવું હતું? તમને એવું પણ થતું હશે કે ખેતી, રસ્તા, વાહન વ્યવહાર, મકાન વગર માનવી કેવી રીતે રહેતો હશે? તો આ બધી આપણને માહિતી ક્યાંથી મળે છે? તો આપણને આ બધી માહિતી ઇતિહાસમાંથી મળે છે. ત્યારબાદ ઈતિહાસ આપણને માનવ જીવનના રીતિ રિવાજો, માન્યતાઓ, તેમના ખોરાક અને પોશાકની માહિતી આપે છે. આ ખૂબ અગત્યનો પ્રશ્ન છે, પરીક્ષાલક્ષી પૂછાઈ શકે છે કે ઈતિહાસ આપણને શાની માહિતી આપે છે? તો ઈતિહાસ આપણને માનવ જીવનના રીતિ રિવાજો, માન્યતાઓ, તેમના ખોરાક, પોશાક વગેરેની માહિતી આપે છે. ત્યારબાદ ઈતિહાસ માત્ર ભૂતકાળની બાબત સાથે સંકળાયેલો નથી, તે વર્તમાનકાળની વ્યવસ્થા સાથે પણ જોડાયેલો છે. ઈતિહાસ આપણને ભૂતકાળની બાબત સાથે તો જોડાયેલો જોવા મળે છે, સંકળાયેલો છે, પરંતુ તેની સાથે વર્તમાનકાળની વ્યવસ્થા સાથે પણ જોડાયેલો છે. તેનો અર્થ એવું થાય છે કે ઈતિહાસ ભૂતકાળની બાબત સાથે પણ જોડાયેલો છે અને વર્તમાનકાળની વ્યવસ્થા સાથે પણ જોડાયેલો છે.
ત્યારબાદ આપણા પૂર્વજો કેવા હતા, તે ક્યાં રહેતા હતા, શું ખાતા હતા, તેમના જીવનની અનેક માહિતી આપણને ઇતિહાસમાંથી મળે છે. તમને કલ્પના કરો કે જો આપણને ઇતિહાસમાંથી માહિતી ન મળતી હોત તો આપણને પૂર્વજો કેવા હશે, ક્યાં રહેતા હશે, શું ખાતા હશે, તેમના અનેક જીવનની માહિતી આપણને મળી ન હોત. ચિંતન નામનો વિદ્યાર્થી હોય છે, વર્તમાનપત્ર વાંચે છે, તેમાં ગુજરાતના કચ્છમાં ચાર હજાર વર્ષ જૂનું શહેર મળી આવે છે. તો તેને આશ્ચર્ય થાય છે કે આપણે કેવી રીતે જાણી શકીએ છીએ કે આ શહેર ચાર હજાર વર્ષ જેટલું જૂનું છે, તેને કોણે અને કેવી રીતે બાંધ્યું હશે, તેના લોકો ખોરાકમાં શું ખાતા હશે, કેવા કપડાં પહેરતા હશે. તો આ બધી જ માહિતી આપણને ઇતિહાસમાંથી મળે છે. ઇતિહાસ જાણવાના સ્ત્રોતો ઘણા બધા છે, તે હવે આપણે જોઈશું આગળ. વિદ્યાર્થી મિત્રો, તમને મનમાં પ્રશ્ન થતો હશે કે ઇતિહાસ આપણે કેવી રીતે જાણી શકીએ? તો ઇતિહાસ જાણવાના ઘણા બધા સ્ત્રોતો છે, તેમાંથી આપણે મુખ્ય સ્ત્રોતોનો અભ્યાસ કરીશું, જે તે નીચે મુજબ છે. પહેલું છે તાડપત્ર અને ભોજપત્ર, બીજું અભિલેખો અને શિલાલેખો, ત્રીજું છે તામ્રપત્ર, ચોથું સિક્કા, પાંચમું વિદેશી પ્રવાસીનું વર્ણન અને છઠ્ઠું છે ઇતિહાસકારો અને પુરાતત્વ શાસ્ત્રીઓ. એટલે કે ઇતિહાસને આપણે મુખ્યત્વે છ રીતે જાણી શકીએ છીએ. પહેલું તાડપત્ર અને ભોજપત્ર, બીજું અભિલેખો અને શિલાલેખો, ત્રીજું તામ્રપત્ર, ચોથું સિક્કા, પાંચમું વિદેશી પ્રવાસીનું વર્ણન અને છઠ્ઠું છે ઇતિહાસકારો અને પુરાતત્વ શાસ્ત્રીઓ. એટલે કે આ જે પ્રશ્ન છે ખૂબ પરીક્ષાલક્ષી એવું ઇમ્પોર્ટન્ટ છે, એટલે કે એક વખત શાંતિથી તમે એને તૈયાર કરજો, કેમ કે પરીક્ષામાં પૂછાઈ શકે તેવો છે. ત્યારબાદ આગળ જોઈશું. હવે આપણે ઇતિહાસ જાણવા માટેના સ્ત્રોતોનો ડેપ્થમાં અભ્યાસ કરીશું, જેમાં પહેલું છે તાડપત્ર અને ભોજપત્ર, જેનું ચિત્ર તમે અહીંયા જોઈ શકો છો. પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતો હતો, તેને આપણે હસ્તપ્રત કહીએ છીએ. હસ્તપ્રતનો સામાન્ય અર્થ થાય છે લખાણ, એટલે કે હાથથી લખવામાં આવેલા લખાણને હસ્તપ્રત કહેવામાં આવે છે. પરીક્ષામાં તમને પૂછાય કે પ્રાચીન સમયમાં માનવી લખવા માટે શાનો ઉપયોગ કરતો હતો, તો જવાબ આવે છે તાડપત્ર અને ભોજપત્રનો ઉપયોગ કરતો હતો.
આગળ, ભોજપત્ર એટલે હિમાલયમાં થતા ભોજ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ પર લખાયેલા લખાણને ભોજપત્ર કહેવામાં આવે છે. વેરી મોસ્ટ આઈએમપી છે. વારે ઘડીએ પરીક્ષામાં પૂછાય છે વ્યાખ્યા કે ભોજપત્ર એટલે શું? તો હિમાલયમાં થતા ભુજ નામના વૃક્ષની પાતળી આંતરછાલ પર લખાયેલા લખાણને ભોજપત્ર કહેવામાં આવે છે. જ્યારે તાડપત્ર એટલે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલું લખાણ. આ બંને વ્યાખ્યાઓ પરીક્ષાલક્ષી બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે પરીક્ષામાં બંને વ્યાખ્યાઓ પૂછાયેલી છે. એટલે જ્યારે પણ તમે વાંચો છો ત્યારે તમે વ્યવસ્થિત વાંચો, જે તમને યાદ રહી જાય. તાડપત્રની પણ વ્યાખ્યા પૂછાય કે તાડપત્ર એટલે શું? તો તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલા લખાણને તાડપત્ર કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, તમને એવું કહે કે ખાલી જગ્યા એટલે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલું લખાણ, તો જવાબ બને છે તાડપત્ર. ધ્યાન રાખવાનું છે બાળકો તમારે. પછી છે તાડના પર્ણ પર અને ભુજ જેવા વૃક્ષની છાલ પર તેઓ લખાણો લખતા, તેમાંથી આપણને તેમની ભાષા, જીવન જીવવાની જાણકારી પ્રાપ્ત થાય છે. તે સિવાય ભારતના પ્રાચીન યુગના માનવી વિશેની પણ માહિતી મળે છે. એટલે પરીક્ષામાં તમને એવું પૂછાય કે તાડ પર તાડપણ અને ભુજ જેવા વૃક્ષની પાતળી આંતરછાલ પર જે લખાણો લખાયેલા છે તેમાંથી આપણને શાની માહિતી મળે છે? તો ભાષાની, જીવન જીવવાની અને ભારતના પ્રાચીન યુગના માનવી વિશેની માહિતી મળે છે. એટલું યાદ રાખજો કે અત્યારે જે તાડપત્રના જે વૃક્ષો છે એ દક્ષિણ ભારતમાં જોવા મળે છે અને જે ભોજપત્ર છે એ ભોજપત્ર પહેલાના સમયમાં ગ્રંથો લખવા માટે તેનો ઉપયોગ કરવામાં આવતો હતો. આમાંથી તમારે પરીક્ષામાં ઘણા બધા પ્રશ્નો પૂછાઈ શકે છે, જેવા કે હસ્તપ્રત કોને કહેવાય? તો પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતો હતો, તેને હસ્તપ્રત કહેવામાં આવે છે. જ્યારે બીજું છે ભોજપત્ર એટલે શું? તો ભોજપત્ર એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ પર લખાયેલા લખાણને ભોજપત્ર કહે છે. તાડપત્ર એટલે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલું લખાણ. આ બંને જે છે ભોજપત્ર અને તાડપત્ર, એનો ઉપયોગ થાય છે, તેમાંથી આપણને શાની માહિતી મળે છે? તો તેમના ભાષાની, જીવન જીવવાની પદ્ધતિ અને ભારતના પ્રાચીન યુગના માનવી વિશેની માહિતી મળે છે. ત્યારબાદ આવા જે તાડપત્રો અને ભોજપત્રો છે તે મંદિરો અને મઠોમાં સચવાયેલા છે. તેની મુખ્ય ભાષા સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ છે. એટલે કે તાડપત્રો અને ભોજપત્રો મુખ્ય કઈ ભાષામાં લખાયેલા જોવા મળે છે? તો સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાયેલા જોવા મળે છે. તે સિવાય કવિતા, નાટકો, વાર્તાઓ અને મહાકાવ્યો પણ તાડપત્ર અને ભોજપત્ર પર લખવામાં આવ્યા છે.
તે એક પોથી સ્વરૂપે સચવાયેલા છે. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે તાડપત્ર વર્તમાન સમયની અંદર તાડના જે વૃક્ષો છે એ વૃક્ષો દક્ષિણ ભારતમાં વધારે જોવા મળે છે અને ભોજપત્ર જે છે એનો પ્રાચીન સમયમાં ગ્રંથ લખવા માટે ઉપયોગ કરવામાં આવતો હતો. હવે આપણે અત્યારના લેક્ચરની અંદર જેટલું પણ ભણ્યા છે તેનો એક ટેસ્ટ આપવાનો છે વિડીયોના અંતે. ડેલી બેઝિસ ઉપર જ્યારે પણ વિડીયો અપલોડ કરવામાં આવે ત્યારે વિડીયોના અંતે ટેસ્ટ હશે, એ ટેસ્ટનો તમારે આન્સર આપવાનો છે. ટેસ્ટમાં પાંચ ક્વેશ્ચન હશે, એ પાંચેના આન્સર તમારે આપવાના છે. જ્યારે સ્ક્રીન ઉપર ક્વેશ્ચન આવે ત્યારે તમારે વિડીયોને પોઝ કરવાનો છે અને પછી તમારે એનો આન્સર આપવાનો છે. તો હવે આપણે ટેસ્ટ જોઈશું. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે ટેસ્ટ આપવાનો છે. જ્યારે પણ તમારે સ્ક્રીન ઉપર પ્રશ્ન દેખાય ત્યારે તમારે વિડીયોને પોઝ કરવાનો છે અને પછી મનમાં આન્સર વિચારીને પ્લે કરવાનો છે. જોઈએ છે પહેલો પ્રશ્ન, પ્રાચીન સમયમાં માનવી લખવા માટે શાનો ઉપયોગ કરતો હતો? જવાબ છે તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતો હતો. પ્રશ્ન બીજો, ઇતિહાસ એટલે શું? તો જવાબ છે ઇતિહાસ એટલે ભૂતકાળમાં બનેલી બાબતને જાણવું. ત્રીજું, કોણ માનવ સમાજના ભૂતકાળની માહિતી આપે છે? જવાબ છે ઇતિહાસ. ચોથો પ્રશ્ન, ભોજપત્ર એટલે શું? તો ભોજપત્ર એટલે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર જે પણ લખાયેલું લખાણ છે તેને ભોજપત્ર કહેવામાં આવે છે. અને પાંચમું છે તાડપત્ર એટલે શું? તો તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલા લખાણને તાડપત્ર કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આમ જ વિડીયોના અંતે ટેસ્ટ રાખવામાં આવશે દરરોજ અને પાંચ પ્રશ્નો હશે જેના જવાબ તમારે આપવાના છે. વિદ્યાર્થી મિત્રો, આજનો અહીંયા લેક્ચર સમાપ્ત કરીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.